પિંગાટને બધું કર્યું ને નેવળી ખુલ્લી કરી નાખી, નેવળીમાં સીધા પડી ગયો અને પેક ન કર્યું.
એને કહે કલમ ન કલમ ઉતરી જાત હોતે, પણ કલમ બકરા ખાધ્યા કરે, કલમ ન જાત તો કલમ ઉતરી ગઈ.
મને વીડિયો મોકલી દો. સોનલભાઈ નવી આઈડીમાં સપ્લાય કરી દીધી છે
હું તો મેં નેવળીમાં પાણાથી વંડી થઈ ગઈ.
કઈ દીધું પછી અહીંયા
મારા વાલા.
દિવાળી ગયો તો એ ગયું.
કુણાલભાઈ નવી આઈડીમાં સપોર્ટ કરી દીધો છે સોહલાભાઈએ, તો તમે જરાક સપોર્ટ કરી લેજો.
દિવાળીમાં વંડો કર્યો છે, મહિના દી રોકાય એ સારું કરી લીધું.
પેલા પેલા એ લોકો સાત કરે ને એટલે
બધા યુટ્યુબ ભાઈઓ અને બહેનોને જય દ્વારકાધીશ એમ કહે છે આપણે સોહલાભાઈ. પધારો પધારો કલ્પેશભાઈ.
હોય ને પાયું
કુણાલભાઈ કહે કલ્પેશભાઈ આપ સબ સહી બોલ રહે હો.
અમે પાણા ફરી નાખ્યા પેક થઈ ગયો હાવ દિવાલ. મારા મોટા જે છે ડોહીમાં તો મરી ગયા, તેનું ખંડેરું પીડ્યું, કોઈ ભાગ પાડતા નથી. પાંચ ભાઈ છે એનો આજે કામ પીડ્યું છે.
કુણાલભાઈ ગોવિંદભાઈ ક્યાં ગામ રે?
ઓલા પાણા હેઠળ ઓલે પાણા હેઠળ પણ ભાગ પાડી દે તો પણ મકાન કરે ને કોણ?
એ પડી ગયેલું એમ છે.
પડી ગયેલું પડ્યું ચાર વર્ષથી મકાન.
એ આ કલ્પેશભાઈના બાજુના ગામના જ ક્યાંકના છે, વલભીપુર પાસેના કુણાલભાઈ.
આ મોટા વિહાર મકાન પડી ગયું કે મોટા વિહાર હશે, ભાગશાળી છે. ડોહીમાં તો વૈયા કે બે ત્રણ વર્ષથી. બાપા હારા છે બસારા. હું આવી કે પચાસ રૂપિયા દે દે હા હાથ રૂપિયા પચાસ વર્ષ મારા ભાઈ મારી હાલમાં બહુ હાથ પચાસ રૂપિયા દે.
ગોવિંદભાઈને સબસ્ક્રાઈબ કરેલા છે એમ. આ નહીં આ ઓલે ધ્રુવ ધ્રુવ ગેમિંગ ધ્રુવ ગેમિંગમાં કુણાલભાઈ ઓલી જે પિન આઈડી કરીને એની વાત કરે છે.
હું આવું સાંજે પચાસ રૂપિયા ફેંકી આવે એના હાથમાં ઠરે બસારો ગૌતા.
ધ્રુવ ગેમિંગની આઈડીની વાત કરે છે, એમાં સબસ્ક્રાઈબ કર્યું એમ. વાહ, તો અમે બોમ્બેમાં આવશું વલભીપુર. આ જય એમ કહે છે.
જેઠાણી છે ને મોટા જેઠાણી છે ને અંદર બાઈ હારી છે.
ગામનું નામ તો મને નથી આવડતું, ભૂલાઈ ગયું, પણ તમે પૂછી લો.
એ નવરાવે ધોરાવે લુગડા ધોઈ દે, એ બિચારી હાથ છે.
દુબઈના શેતાન માણસો આજે દુબઈ ગયા તો મને લેવા ન આવ્યા એરપોર્ટ.
બીજું કોઈ તો નથી થાતું. ચાર છે ને એમાં તો એ કઈ અટવાય નથી થાતું કોઈ દી. બાઈ છે ને મારી મોટી જેઠાણી, એ બિચારી નવરાવે ધોરાવે કપડા ધોઈ દે.
એ પિન કાઢી નાખો. નથી સપોર્ટ નથી કરાવી મારો ભાઈ એને કુણાલભાઈ, ભલે ને રહેતી જે સબસ્ક્રાઈબર કરવાના
એકાદો હાથ છે.
આપણે ક્યાં હાથું હોય એ હાથું
હોય.
બહુ એકાદો હાથ છે.
આપણે કોઈ જાય બધા નહીં વાતો કરતા હોય તો લાખો બધા ડોહીને હાથે રામભાઈ કોઈ નથી હાથે.
પિન કાઢી નાખી સર્વે કરજો બધા હો તો હો એમ. મેહુલભાઈ પાછા પધાર્યા છે આપણે. મેહુલભાઈને નીંદર નથી આવતી લાગતી આજ, મને એવું લાગે છે જોઈએ આમાં. તો બીજી આઈડી દાંત કાઢે છે.
ડોહી મરી ગયા ને ભાઈ, એ વાતા ને મારા મોટી આવ કાભાના બાસકા ભેળા કર્યા ઘરેણાની દસ પંદર બાસકા કાભાના ઘરમાં ભેળા કર્યું.
ધ્રુવ ગેમિંગ પાંચ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ. આ જો ત્રણ હતા મેં જોયું તો અહીંયા બે વધ્યા એટલે પાંચ થઈ ગયા.
બહુ બધી તો વીસ ઘરમાં કાપતા કે ડોહિયાના સીધા વાય વાય પૈસાના દાગીના
અહીંયા મને એ ન લેવા આવ્યા ભાઈ, હું તમારા સૌથી જૂનો મિત્ર જૂનો છું મિત્ર તો પણ.
દાગીના પૈસાના સીધલા વાય વાય સીધલા હું કે કાભા ભેળા ઘરેણા હતા, મકાનમાં રાખતા ડોહી.
ઓહો હો હો, કુણાલભાઈને ન કીધું આશા કોટે, હવે મને તો નથી ખબર. અને રાઠોડ ભરત આપણને સોનાના સિક્કા મોકલાવે છે. મા મોગલ કુણાલભાઈ કહે છે જય મોગલમાં મેહુલભાઈ સપોર્ટ કરો મારા ભાઈ.
મકાનમાં ઘરેણા લઈ જાય મકાન કે વહુ આવી લીધું, તું ભરી જા પૈસા.
આ મેહુલભાઈને કહે છે ઓલી પિન આઈડીને સપોર્ટ કરો એમ. જય મોગલમાં ભાઈ મારા ભરત, મારા મોટા ભાઈ કલ્પેશભાઈ કુણાલભાઈ ખી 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 એમ કહે છે.
બાપા બધા લીખી દીધું, લઈ લીધું. આપા છે આપા પાસે તો ડીઝલના પૈસા આવે છે ખાય ને
કુણાલભાઈ મોટાભાઈ જય મોગલમાં એમ કહે છે. અને પરવીનભાઈ પધારા છે. પરવીનભાઈ પધારો પધારો, જય માતાજી.
પૂછે કોણ ઓલી ઉંમર થઈ ગઈ પણ
તમારું અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે.
સવા પૂછે
કુણાલભાઈ હસે છે, ભરતભાઈ ખી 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 એમ કહે છે. આપણે મેહુલભાઈ પણ હસે છે, દાંત કાઢે છે ખી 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 એમ. સૌ લાઈક કરો પેલા એમ કહે છે. હા, તો બધા મિત્રો લાઈક કરજો.
મોટો મુર્ગો થઈ ગયો.
એવું કર્યું વઢિયારા ઢાંઢા ચારસો ચાર ચાર તો વઢિયારા ઢાંઢા મારા લગ્ન થયા ને ભાઈ ચાર વઢિયારા ઢાંઢા
લાઈક કરી દીધી હો. આ બે આ ભાઈ તમારી લાઈક મળી ગઈ છે પ્રવીણભાઈ
હું ત્યારે વગેરે ગાંઠા લઈને તો મોટે મોટો
વઢિયારા ઢાંઢા આવ્યા હતા મારે વ્યવહાર કરવા.
આપણને સપોર્ટ કરે છે. રાઠોડ ભરત,
વ્યવહારમાં તેડવા
વ્યવહાર તેડવાય મને આવ્યા હતા અને મારે વ્યવહાર વઢિયારા ઢાંઢા લઈને આવ્યા હતા.
આપણે દાઉદભાઈ પધારા છે, પધારો પધારો. આપનું અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત
મારા
ગાડા લઈને મારે વ્યવહાર
છે.
મોટા બેન હતા.
કરવા આવ્યા હતા. મારા મોટા મારા ઢાંઢા.
કુણાલભાઈ કહે છે આ જી ઓર શહેરો બતાવ્યો તો
ઘરમાં તડકો તો જમીન બહુ રાખતા પાટલું ઘરમાં તો ઘર ભર્યું હોય બાજરાનું આખું. મારા મોટા ડોહીમાં છે ને મારા મોટો દેહ
કે છે આ જી શહેરો બતાવ્યો તો કોણ હું લખું?
હા, ઢાંઢા ચાર ચાર ભેગું ગાવું કૂતરા બકરા દુનિયાના પડ્યા હતા.
આ જીએ શહેરો બતાવ્યો તો એમ લાઈવમાંથી સારા માણસો જતા રહ્યા છે એમ.
મારો ભરતો મારા ભરતા બકરા દૂધ પીને જ મોટો છે ભરતો, પછી માંદો નથી પડ્યો.
જો કલ્પેશભાઈ કે લાઈવમાંથી બધા માણસો વૈયા ગયા.
કળશો ભરી આખો રાફડા જેવો બકરાને દોઈ એ ભરતો આખો પી જાય દૂધનો કળશો. બહુ દૂધ પીધું ભરતા મારા મોટા વ્યવહાર. દહીંમાં ના જ ન પાડતા, હાથે દોઈ મીડા કરશો ભરી છોકરા હાથે ન ના પાડે. બે ટાણા કળશા ભરશે બકરાનું દૂધનો. છોકરા પાસે બકરાનું દૂધ સારું હોય એવું છે. બહુ દૂધ પાઈ બકરાનું.
છોકરાને ભાવે.
મારા ભરતા તો બહુ દૂધ પાઈ બકરાનું.
સારા.